નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પ્રધાનમંત્રી છવ્વીસ મેના bhuj આવે છે, તે અનુલક્ષીને એક વાગ્યાથી સાત વાગ્યા સુધી ભુજના શહેરમાં પ્રવેશ સંબંધે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની kutch જિલ્લાના bhuj ખાતે યોજાનાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર હોય, જેને અનુલક્ષીને bhuj ખાતે ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ કલાક તેરથી કલાક ઓગણીસ વાગ્યા સુધી bhuj શહેરમાં પ્રવેશતા સરકારી વાહન સિવાયના તમામ વાહનોની રસ્તા પરથી અવરજવર બંધ કરવા તથા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ થયેલ છે. જેની વિગતે ટ્રાફિક વ્યવસ્થા તથા કાયદો અને વ્યવસ્થાની જાળવણીના હેતુસર તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસના રોજ કલાક તેરથી કલાક ઓગણીસ વાગ્યા સુધી bhuj શહેરના ક્વાર્ટર્સ ત્રણ રસ્તાથી એરપોર્ટ ત્રણ રસ્તા, કોડકી ચાર રસ્તા, ત્રિમંદિર, પ્રિન્સ રેસિડેન્સી ત્રણ રસ્તાથી ભગવતી ચાર રસ્તા સુધી તમામ વાહનો અવરજવર કરી શકશે નહીં. વૈકલ્પિક માર્ગ રસ્તાની વિગત છત્રીસ ક્વાર્ટર્સ ત્રણ રસ્તાથી સરપટ નાકા થઈને bhuj શહેરમાં પ્રવેશ કરી શકશે. છત્રીસ ક્વાર્ટર્સ થઈ નાગોર ફાટક થઈ માધાપર તેમજ bhuj બહાર જઈ શકશે. bhuj શહેરમાંથી માંડવી, માતાના મઢ, nakhtrana, Narayan Sarovar જવા માટે છત્રીસ ક્વાર્ટર્સ ત્રણ રસ્તાથી રેલવે સ્ટેશનથી આત્મારામ સર્કલથી આરટીઓ સર્કલ થઈને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર થઈને રિલાયન્સ સર્કલથી ચંગલેશ્વર મહાદેવથી kutch યુનિવર્સિટીથી આગળ જમણી બાજુ મિર્જાપર ગામ તરફ જવાના રસ્તેથી આગળ જઈ શકશે. bhuj શહેરમાં પ્રવેશ કરનાર વાહન ચાલકો મિર્જાપર ગામના બે નંબરના ગેટથી પ્રવેશ કરી ગૌશાળા થઈ mundra રોડ ઉપર આવી ચંગલેશ્વર મહાદેવ થઈને રિલાયન્સ સર્કલથી પ્રવેશ કરી શકશે. આ જાહેરનામું સરકારી વાહનો, સરકારી કામે રોકવામાં આવેલ વાહનો, પોલીસ અધિક્ષક પશ્ચિમ kutch ભુજના આદેશાનુસાર સક્ષમ અધિકારી દ્વારા અધિકૃત કરેલ વાહનો, એમ્બ્યુલન્સ વાહનો, ફાયર બ્રિગેડના વાહનોને લાગુ પડશે નહીં. દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.